અમદાવાદ જિલ્લાના ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીના હસ્તે ધોળકા વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ ધોળકા અને બાવળા તાલુકાની તમામ સરકારી પ્રાથમિક શાળાઓના બાલવાટિકા અને ધોરણ 1માં પ્રવેશ મેળવતા ભૂલકાઓ માટે એસ્ટ્રલ ફાઉન્ડેશન અને કેડિલા ફાર્માસ્યુટિકલ કંપનીના સહયોગ દ્વારા દફતર કીટનું વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. તો ધારાસભ્ય કિરીટસિંહ ડાભીની પ્રેરણાથી છેલ્લા 3 વર્ષથી ધોળકા વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ તમામ સરકારી પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ દરમિયાન દફતર કીટ આપવામાં આવી રહી છે. તો ચાલુ વર્ષે ધોળકા તાલુકામાં કુલ 2801 અને બાવળા તાલુકામાં 724 એમ મળીને કુલ 3525 દફતર કીટ શાળા પ્રવેશોત્સવ નિમિત્તે આપવામાં આવેલ છે. તો આજના આ કાર્યક્રમમાં ધારાસભ્ય સાથે ધોળકા શહેર ભાજપ પ્રમુખ સુનિલભાઈ પટેલ, ધોળકા નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા, ધોળકા તાલુકા ભાજપ પ્રમુખ વિષ્ણુભાઈ પરમાર, અમદાવાદ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ મહેન્દ્રસિંહ મંડોરા, જિલ્લા ભાજપ મંત્રી ભારતીબેન રાણા, ભાજપ અગ્રણી તખ્તસિંહ ચૌહાણ, ધોળકા શહેર ભાજપ મહામંત્રી મેહુલભાઈ રામી અને લાલુભાઈ રાણા, ધોળકા તાલુકા ભાજપ મહામંત્રી હિતેન્દ્રસિંહ વાઘેલા અને જિગ્નેશભાઈ પટેલની ગરિમાઈ ઉપસ્થિત રહેવા પામી હતી. તો એસ્ટ્રલ ફાઉન્ડેશન વતી નરેન્દ્રભાઈ રૂડાચ અને ટીમ અને કેડિલા ફાર્મા તરફથી દિલીપસિંહ અને ટીમ હાજર રહ્યા હતા. તો જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ ખોડુભાઈ પઢિયાર, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ધોળકા દીપકભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ બીઆરસી કો ધોળકા વિક્રમસિંહ પરમાર અને ટીમ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.